નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારત સરકારે મોંઘવારી ઘટાડવા માટે મોટું પગલું ભર્યું છે અને ખાદ્ય તેલોના ભાવમાં ઘટાડો લાવવા માટે કસ્ટમ ડ્યુટી ઓછી કરી છે. કેન્દ્ર સરકારે food palm oil, food soybean oil અને ફૂડ સૂરજમુખી તેલ પર લાગતી બેઝિક કસ્ટમ ડ્યુટી ઘટાડીને અડધી કરી છે. આ અગાઉ આ તેલો પર વીસ ટકા ડ્યુટી લાગતી હતી, જે હવે ઘટીને દસ ટકા કરી છે. ભારત પોતાની ઘરેલું ખાદ્ય તેલ જરૂરિયાતના પચાસ ટકાથી વધુ આયાત કરે છે. આ અંગે શુક્રવારે એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું અને આ તત્કાળ પ્રભાવિત લાગુ થયું. Food palm oil, food soybean તેલ અને ફૂડ સૂરજમુખી તેલ પર પ્રભાવિત આયાત ડ્યુટી હવે સોળ પોઈન્ટ પાંચ ટકા રહેશે, જ્યારે પહેલાં તે સત્યાવીસ પોઈન્ટ પાંચ ટકા હતી. રિફાઇન્ડ તેલો પર પ્રભાવિત ડ્યુટી પાંત્રીસ પોઈન્ટ પંચોતેર ટકા જ રાખવામાં આવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.